ને કા બરાબર ફાઇનલ નક્કી કરી લે, કયો લેવાના ફાઇનલ, પછી નહીં મળો બીજી વાર. તો જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. મિત્રો જો સવારમાં ચાલવા આવી ગયા ને બે દિવસથી સતત ચાલવા આવીએ એટલે આપણે વરસાદ આવી જ જાય છે, પરંતુ આપણે ચાલવાનું છોડવાનું નથી. આપણે લાયા છીએ બ્લેક પ્લાસ્ટિકની. તો જો આ છે આપણી બ્લેક. ઝરમર ઝરમર શ્રાવણીયો વરસાદ, મહાદેવનો સોમવાર અને મજા મજા છે મિત્રો. ચલો કહેવાય ને આનંદ લઈ આજના દિવસનો. બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. હા જોઈ લો, આવતા સાધન આવે તો ધ્યાન પણ રાખવું પડે. ક્યારેક ક્યારેક બ્લોગ શૂટ કરવામાં પડખેથી સબરકા લઈને જતા રહે. ચલો ધીમો પડી ગયો છે થોડો, હવે જઈએ આગળ અને જોઈએ કેવું છે વાતાવરણ. મિત્રો તો તમે જુઓ એમ વરસાદ બાકી અત્યારે અત્યારમાં અંધારેલો છે અને વાદળનું કંઈ આમ તમે સ્વરૂપ જુઓ, સોમવારનો દિવસ છે અને લાગે છે કે આમ જોરદાર વરસાદ આવવાનો લાગે છે. કારણ કે પાછળનું તમે બેકગ્રાઉન્ડ જુઓ, આ કેમેરામાં તો કમ્પ્લીટ આવતું નથી પણ મને જે એવું દેખાય છે ને તો મિત્રો બહુ અતિશય વરસાદ આવવાની લાગે છે, કારણ કે આ વાદળ જ એ રીતનું. આમ પાછળ તો વરસાદ ચાલુ જ હશે. આપણે સાણંદ સાઈડ કહેવાય ને એ જોરદાર વરસાદ ચાલુ છે અત્યારમાં. બોલો તો આ તમને અગર નજીકથી દેખાડો, અહીંયા ઝાડવા થોડા આડા છે ને એટલે કમ્પ્લીટ આવતું નથી કે બિલ્ડિંગોને એવું બધું થોડું આડું આવી જાય. આમ બાકી વાદળ છે જોરદાર, તમે એવું લાગે કે આમ વરસાદ તૂટી જ પડશે આજે તો. અમદાવાદના ભૂકા જ છે સવાર સવારમાં. જો મિત્રો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે અહીંયાથી. આ તમે જુઓ, આજે વાદળ છે ને ભયંકર વરસાદ આવી રહ્યો છે. અહીંયાથી જુઓ તમે, કાંઈ પણ દેખાય એવું નથી હવે અત્યારે. તો કહેવાય ને આપણે આપણો મોબાઈલ થેલીમાં મૂકી દઈશું અને ચાલવાનું કન્ટિન્યુ રાખશું. વરસાદ ધીમો ધીમો આવે છે એટલો વાંધો નહીં, બરોબર, પણ બાકી જો પલળી જાય તો આપણે ખોટું નુકસાન થાય અને કહેવાય ને પોસાય એવું છે નહીં. તો ચલો મિત્રો ઠીક છે, આપણે કહેવાય ને ઘરે જઈને મળીશું. અત્યારે હવે વરસાદનો લાવો લઈને મોબાઈલને આપણે ખીચામાં મૂકી દઈએ. આ તમે જોઈ શકો છો કેટલું ભયંકર વાદળ છે, જોરદાર વાદળ છે મિત્રો અહીંયાથી, બરાબર. અને જોઈ શકાય છે વરસાદ આવી આજે તો ખતરનાક વરસાદ સવાર સવારમાં જ આવવાનો છે. કદાચ ઓફિસ જવાનું પણ મોડું થઈ જાય એવું લાગે છે આજ તો. ચલો મિત્રો વાગી ગયા છે કહેવાય ને સવા સાત અને ચાલી કરીને આવી ગયા છે ને વરસાદ ખૂબ સારો હતો. અને આજે છે સોમવાર, તો સોમવાર એટલે મહાદેવનો હર હર જય સોમનાથ સાથે મિત્રો ફરીથી તમારા બધાનું સ્વાગત છે આપણા આજના બ્લોગમાં. અને જો ચલો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી મળ્યા બધાને કરીએ મોર્નિંગ. જય સોમનાથ, હર હર. કે અમારા બંને જણા મોટા બાબુ નાના બાબુ ભાઈ ચિંતનના પ્રતિક જાગી ગયા છે અને બાબુએ તો લઈ લીધું છે અમારો દડો. તો જય સોમનાથ.
જય સોમનાથ.
બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
તો ચલો મિત્રો, પડી ગઈ સવારના, અહીંયા થઈ ગયું છે આપણું બધું રેડી. જોઈ લો, નાસ્તો છે અને આપણો કહેવાય ને બપોરનું ફરાર છે. એટલે સોમવાર રહ્યો રહેવાનું તો ઠીક છે, તો મૂકી દેજો.
નાનાજી.
એક નાનું લઈ લે.
ના.
જય સોમનાથ બોલ.
જય સોમનાથ.
ચલો મિત્રો, તો જય સોમનાથ સાથે આજના બ્લોગને સૌ સવાર સવારમાં તૈયાર થઈ જાય ને. બાબુ અમારો એમ કહે છે કે આ જમરૂક છે, જમરૂક. એટલે પણ જમરૂક જ છે, પણ થોડું પાકું છે. ચલો, કેવું છે? મસ્ત કે મીઠું કે ખાટું હે?
ખાટું.
તો ગર્યું
ખાટું મીઠું, ખાટું મીઠું નહીં?
સોર.
એક
શ્યોર શ્યોર ઠીક છે.
સોર એટલે ખાટું.
ચલો મિત્રો, શ્યોર એટલે ખાટું ના થાય ભાઈ, બરાબર?
હે સોરી.
ખોટું શ્યોર એટલે નક્કી, આમ પાકું એમ કહેવાય.
હાલ.
ચલો મિત્રો, ફટાફટ નાસ્તો કરીને મળ્યા. બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
Eight hours later.
વાગી ગયા સાડા છ અને પહોંચી જાય ઘરે. કહેવાય ને અહીંયા તો બાબુ ને બંને જણા. હવે એક બાબુ તો અમારો જો મોબાઈલના મંત્ર માંડી ગયો છે અને ચિંતનના અમારે લેસન છે.
શું મંત્ર?
શું કરે બાબુ?
રીલું જોવા.
નરે રીલું જ જોવાની. લેસન આવ્યું કે નહીં આવ્યું?
અને પાહુ ચંપલ ફાડ નાખ.
હા, કેવું?
ચંપલ ફાડ નાખ.
ચંપલ ફાડી નાખ્યું હાથે કરીને?
હા હા,
નુકસાન હાથે કર્યું તું કે હમણાં ફાટ્યું તું?
એ તો ખબર નહીં.
હે, હવે કાલ હવે ફેન્સી બેલ્ટ હાથે રખડ્યા, હવે આછી ના હાથે આપણે ચંપલ હાથે રખડવાનું
હા,
મને ના લાગુ.
ચમ?
આમ નજીક જ છે નહીં.
હા, એટલે
જવાનું.
રવિવારે જ હોય તો, રવિવાર સિવાય ના હોય.
હા, કાલે
પંદરમી ઓગસ્ટથી હવે. તો જો મિત્રો, કહેવાય ને સવારે હું ગાડીમાં ગયો તો સાહેબની અને વળતા ગાડીમાં આવ્યા અને કે સવારથી જ માથું ફરી ગયું હતું થોડુંક, આમ ચક્કર જેવું આવતું હતું, મજા જ નથી આવતી. આખો દિવસ કંપનીમાં પરાણે કાઢ્યો કાઢ કે મને શીખે ગમે તે હોય ફોર વ્હીલમાં બેહું ને એસી ચાલુ કરે ને એટલે ફાવતું જ નહીં.
ગાડી ચેતા લેશે.
અત્યારે માંડ માંડ ઉલટી પુલટી થઈ, થોડીક ઉપકામ વર્યા ને થોડુંક માથું સારું શાંતિ પડી ને કે આમ એવું થતું હતું કે નવરું ચક્કર ભમરે ફરફર જ કરે મને નકરું. તો ગાડીમાં તો એવું જ થાય, તો શું કરવાનું કહો? આપણે ગાડી લેવી હોય તો શું કરવાનું?
કેસી વગરની લેવાની, એસી વગરની.
હા, વાત સાચી. એસી વગરની બાબુ છે, એસી વગરની ચાલશે ગાડી? નહીં ચાલે?
નહીં ચાલે, એસી વાળી જ લેવાની,
અલે આ જબરી કરી યાર. હવે જો મિત્રો શું કરવાનું કયો? ગાડી તો મને લાગે ગાડી તો આ હવે લેવાનો મેર જ નહીં આવે.
એસી વાળી જ લેવાની.
હા, અને આ બેનને કે એસી વાળી મને આવડતી જ નહીં, બરાબર? પણ આપણી પાસે ગાડીના ફદિયાય નહીં, શું ગાડીની વાતો કરવાની? આપણી પાસે બાઇક પેલા અમુક કરાવવાનું કરો.
આ પાછળની બારી ખોલ દેવાની અને આગળની બંધ રાખવાની, એટલે આગળથી બધી હવા પાછળ આવે.
હા, બરોબર. જોઈએ, વિચારીએ મિત્રો. હાલ હાલ તો આપણા કઈ ઠેકાણા છે નહીં ગાડીઓના, પણ આ બે તો આવું થાય તો હવે લેવાની તો જ્યાં વાત જ છે. પેલા બાઇકે હમ કરવાનો વેત નહીં અત્યારે તો. કહેવાય ને એન્જિન ખડખડ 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 અવાજ નકરો આવે છે, પણ વે ઈ લેવાનો વેત નહીં, બરોબર? કંઈક જોઈએ હવે શું થાય છે જિંદગીમાં, કંઈક સુધારો થાય તો ભલે ને કે હવે જો આજે તો આવું થયું છે ભાઈ, ગાડીમાં એ ગમે ત્યારે બેહું તો મને આવું જ થાય છે અંદર. અને આ તો ભૂખ્યા પેટે હતો ને વધારે પેલું અસર લાગે. ઉપવાસ હોય ને આવું ચક્કર ને જેવું આવે તો મજા જ ના આવે. આખો દિવસ આપણને એમ કહેવાય ને એમ કંટાળો કંટાળો લાગે નકરું. મને હવે કે નાહી ધોઈને તો ફ્રેશ થઈ ગયા, મહાદેવની અગરબત્તી પણ થઈ ગઈ, અને હવે કહેવાય ને જમવાનું થાય છે રેડી. ત્યાં સુધી કરીએ હવે થોડું એડિટિંગ બેડિટિંગ બાકી છે આજના બ્લોગનું, મગજ કારણ કે ઠેકાણા નથી. હવે જોઈએ ધીરે ધીરે શું થાય છે, આજનો બ્લોગ અપલોડ થાય છે કે પછી ડિલે થાય છે. લે લે, ના પાડશે એમ ડબલ વાર કરશે એ. ચલો તો મિત્રો જો ફર્સ્ટ ક્લાસ જમવાનું થઈ ગયું છે રેડી. અહીંયા આપણે કહેવાય ને કે ચણાનું શાક છે, બાજરીના રોટલા, ડુંગળી છે, ખીચડી છે, અને ત્રણ જણા બેસી ગયા છે ને હવે આપણો વારો છે. ત્રણ જણા કહે છે કે પપ્પા તમને ભૂખ નથી લાગતી?
પપ્પા, અમે ગાયબ થઈ ગયું.
ભાઈ ભૂખ નથી લાગતી, મહાદેવની દયાથી ભૂખ શું લાગે નહીં?
કરી લેવાનો.
આ જો
ફરાર કરી લે પણ ફરાર હા
એક્ઝામ
એ પુનઃ આપ્યું બરાબર.
નહીં.
ઠીક છે મિત્રો, તો જો થઈ ગયું છે જમવાનું રેડી ને ફટાફટ જમી લઈએ, કારણ કે મારી રાહ જોઈને બેઠા છે પછી કે તમે ક્યારે જમશો. તો ચલો મિત્રો જમી લઈએ ને. અહીંયા તો ચાલુ હતું આપણું ખજૂરભાઈ, જમ્યા પછી મળ્યા ને કા બરાબર ફાઇનલ નક્કી કરી લે, જે લેવાના ફાઇનલ, પછી નહીં મળો બીજી વાર, નક્કી?
આ હમ
ચલો
તમે જોયું, મારા ચંપલ ફાટી ગયા હતા સ્કૂલમાં, મેં ન લીધા.
રેડી,
હમ
ચલો શેઠ તો અમારા બેસી ગયા શાંતિથી.
એ હાલો શેઠ, બહુ થઈ ગયો.
ચલો તમારે કઈ લેવાનું? હા ચલો તા રેડી. સેન્ડલની દુકાન નજીકમાં મળી જાય, બાકી મળે જ નહીં. બાકી પંદરમી ઓગસ્ટે જ મળવાના હતા નહીં, પણ બાપુના ભાગે જે વસ્તુ મળી જ જાય.
તો મેં કીધું એમ
વાત સાચી, ત્યાં દેખાડી પણ હો. ચલો આમ તારામાં બરોબર.
કરીશું.
અને આજે તો બહુ મજા આવી યાર, ફરવા ગયા આ તે તમને બહુ ફેરવ્યા, તો કેવું લાગ્યું? રાખીને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં.
ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ,
Take care, bye, good night, Jai Somnath.
Har Har Mahadev.
Mahadev.